નમસ્કાર મિત્રો, વિડીયોમાં સ્વાગત છે. જય ગોગા મહારાજ. અને તમે મિત્રો જોઈ શકો છો કે કાહવા કાશી ધામના ભુવાજી શ્રી પરમ પૂજ્ય ધર્મરત્ન ભુવાજી શ્રી રાજા બાપાએ જે બાકરું લાવે છે અને તેમને જે ગામ જવાનું હોય એ પહેલાં બાપા આ જે વિધિ કરતા હોય છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે બાપા અને બકરીને કેવું લાડ લડાવે છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો બાપાએ નક્કી કર્યું હોય કે આ રીતના જો બકરું આવે તો જ જવાનું. એ રીતના આ તમે વિડીયોમાં જોઈ શકો છો કે બાકરું ધૂણે છે અને પછી ભુવાજી જ્યાં બાધા કરવા જવાનું હોય ત્યાં જતા હોય છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો.
એ ગોગો તો ગુજરાતનો લોગો કહેવાય, કાહવા દેવની તો વાત નો થાય. એ ગળીની બાજુમાં કાહવા ગો, કાહવા એ તો છે કાશી જેવું ધામ. ગળીની બાજુમાં કાહવા ગો, કાહવા એ.